ભારત વિકાસ પરિષદ કેશોદ શાખા દ્વારા ભારત કો જાનો ક્વિઝ કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવ્યું. સિદ્ધિવિનાયક ગણપતિ મંદિર ખાતે ભારત વિકાસ પરિષદ કેશોદ શાખા દ્વારા ક્વિઝ કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પ્રથમ તબક્કામાં કેશોદ અને કેશોદ વિસ્તારની જુદી જુદી શાળાઓમાંથી કુલ આશરે બારસો જેટલા વિદ્યાર્થીઓએ ભારત કો જાનોની પરીક્ષા આપી હતી. તેમાં શાળા કક્ષાએ પ્રથમ, દ્વિતીય આવેલ વિદ્યાર્થીઓને ક્વિઝ કોમ્પિટિશનની સેમિફાઇનલ યોજી હતી અને પ્રાથમિક વિભાગની છ ટીમ સિલેક્ટ કરી તેમની વચ્ચે ફાઇનલ ક્વિઝ યોજવામાં આવી હતી. ત્યારબાદ માધ્યમિક વિભાગના સેમિફાઇનલ લઈ તેમાંથી છ ટીમ સિલેક્ટ કરી તેમની વચ્ચે ક્વિઝ રમાડવામાં આવી હતી. આ કાર્યક્રમની શરૂઆતમાં ભારત વિકાસ પરિષદ પરંપરા અનુસાર વંદે માતરમ ગાન સાથે કરવામાં આવી હતી. ત્યારબાદ હાજર રહેલા શાળા સંચાલકો તેમજ ભારતીય વિકાસ પરિષદની કારોબારી ટીમ દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં પ્રાથમિક અને માધ્યમિક એમ કુલ મળીને ત્રીસ શાળાઓના બાળકો હાજર રહ્યા હતા. આ કોમ્પિટિશનની અંદર પ્રાથમિક વિભાગમાં પીવીએમ ઇન્ટરનેશનલ સ્કૂલ અને માધ્યમિક વિભાગમાં અલ્ટ્રા સેકન્ડરી સ્કૂલ પ્રથમ રહ્યા હતા. જે બંને ટીમ આવતી છ દસ બે હજાર ચોવીસના રોજ સુરેન્દ્રનગર મુકામે ભારત વિકાસ પરિષદ સૌરાષ્ટ્ર કચ્છ પ્રાંતની ભારત કો જાન લો ક્વિઝ કોમ્પિટિશનમાં કેશોદનું પ્રતિનિધિત્વ કરશે. ઉપરોક્ત કાર્યક્રમ નિહાળી બહોળી સંખ્યામાં વાલીઓ અને શાળા સંચાલકો, મિત્રો અને ભારત વિકાસ પરિષદના સદસ્યો અને કારોબારી સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર અનિરુદ્ધસિંહ બાબરિયા, કેશોદ, vatsalyamsamachar.
એક નંબર. યસ. સિત્યાવીસ ને ઓગણત્રીસ. રોંગ.
નમસ્કાર, વંદે માતરમ. હું નિશાંત પુરોહિત, ભારત વિકાસ પરિષદ કેશોદ દ્વારા આજરોજ ભારત કો જાનો ક્વિઝનું આયોજન નહેરુનગર ગણપતિ મંદિરે કરવામાં આવેલ હતું, જેમાં શાળા કક્ષાએ બારસો જેટલા બાળકોએ જે ભાગ લીધેલો હતો, તેમાંથી જે બાળકોનો પહેલો અને બીજો નંબર આવેલો હતો તે લોકોને પ્રાઇમરીમાં ઓગણીસ અને માધ્યમિકમાં નવ શાળાઓનો બાળકો અહીં આવેલા હતા. અંદાજે સાઠ જેટલા બાળકોએ પ્રથમ સેમિફાઇનલમાં ભાગ લીધેલો હતો. તેમાંથી પ્રાઇમરીમાં છ ટીમ અને માધ્યમિકમાં છ ટીમ એમ કુલ મળી ચોવીસ બાળકોને કેબીસી ટાઈપ ક્વિઝ આપવામાં આવેલી હતી, જેમાંથી માધ્યમિકમાં પ્રથમ ક્રમે પીવીએમ ઇન્ટરનેશનલ સ્કૂલ અને માધ્યમિકમાં પ્રથમ નંબરે અલ્ટ્રા સ્કૂલ આવેલા હતી. આભાર.